તો દિલ્હીથી વડોદરા આવતી ફ્લાઇટમાં બોમ્બ હોવાની વાતથી અફરાતફરી મચી હતી. બોમ્બની વાત અફવા સાબિત થતા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો. અફવાને કારણે ફ્લાઇટને દિલ્હી એરપોર્ટ પર ગ્રાઉન્ડ કરવામાં આવી હતી. ફ્લાઇટમાં એકસો એંસી મુસાફરો સવાર હતા. મુસાફરોને દોઢ કલાક ફ્લાઇટમાં બેસાડી રાખવામાં આવ્યા. એનએસજી, સીઆઈએસએફ અને સ્થાનિક પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગમાં કોઈ વાંધાજનક વસ્તુ નથી મળી આવી. બોમ્બ હોવાની માહિતી મળતા ફ્લાઇટને કેન્સલ કરવામાં આવી હતી. કેન્સલ કરાયેલી ફ્લાઇટ આજે દિલ્હીથી વડોદરા આવશે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, દિલ્હીથી વડોદરા આવતી ફ્લાઇટમાં બોમ્બ હોવાની વાતથી અફરાતફરી મચી હતી, શું વિગતો?
હા, દિલ્હીથી વડોદરા આવતી આ ફ્લાઇટ હતી, એમાં બોમ્બ હોવાની માહિતીના કારણે એર ઇન્ડિયાની આ ફ્લાઇટ આઈ આઠસો ઓગણીસ એને દિલ્હી ખાતે જ રોકી દેવામાં આવી એરપોર્ટ ઉપર, અને એનએસજી કમાન્ડો, સીઆઈએસએફ તેમજ સ્થાનિક પોલીસે બોમ્બ સ્ક્વોડને સાથે રાખી અને સમગ્ર જે ફ્લાઇટ છે એનું ચેકિંગ કરવામાં આવ્યું. યાત્રીના જણાવ્યા અનુસાર દસ કિલોમીટર દૂર આ ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી અને પ્રથમ દોઢ કલાક યાત્રિકોને ફ્લાઇટમાં જ બેસાડી રાખવામાં આવ્યા. ત્યારબાદ સમગ્ર ફ્લાઇટનું ચેકિંગ કરવામાં આવ્યું. કંઈ પણ શંકાસ્પદ ન મળતા તમામ જે મુસાફરો છે એમને નીચે ઉતારી લેવા દેવામાં આવ્યા હતા અને મુસાફરોએ પણ રાહતનો દમ લીધો હતો, કારણ કે બોમ્બ હોવાની જે અફવા હતી એના કારણે મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. બોમ્બ હોવાની માહિતીથી આ કેન્સલ થયેલી ફ્લાઇટ આજે દસ પંદર કલાક દિલ્હીથી ઉપડી અને વડોદરા આવશે. ગઈકાલે આ ફ્લાઇટ રદ કરી દેવામાં આવી હતી, પરંતુ બોમ્બ હોવાની જે વિગત મળી હતી એના કારણે તંત્ર દોડતું થયું હતું. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર. તો ફ્લાઇટમાં સવાર મુસાફર અજય દવે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અજયભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે આ સમગ્ર ફ્લાઇટ છે દિલ્હીથી વડોદરા આવી રહી હતી, બોમ્બ હોવાની વાતની જે અફવા મળી ને અફરાતફરીનો માહોલ, તે સમયે ફ્લાઇટનો માહોલ કેવો હતો અને આખરે શું સમગ્ર ઘટના બની, જણાવશો?
હકીકતમાં તો લગભગ અડધા પેસેન્જર્સને ઓન બોર્ડ લાવી દેવામાં આવ્યા હતા અને પછીથી એકાએક એરો બ્રિજ પર બીજા પેસેન્જર્સને રોકી દેવામાં આવ્યા અને ત્યારબાદ અમે જોયું કે પ્લેનની બારીમાંથી જોયું કે સીઆઈએસએફની ટીમ આવી અને સીઆઈએસએફની ટીમ આવતા અમને લાગ્યું કે આમાં તકલીફ કોઈ બીજી છે.
હમ હમ હમ
જ્યારે એઆઈ એટલે કે એર ઇન્ડિયાનો સ્ટાફ એવું કહેતો હતો કે આ ટેકનિકલ સ્નેગ છે, પરંતુ અમને લાગ્યું કે આ કોઈ સિક્યુરિટી કન્સર્ન લાગે છે.
હમ
ત્યારબાદ જે ઓનબોર્ડ હતા એ પેસેન્જર્સને પણ ઉતારવામાં આવ્યા. બધા સમૂહને લઈ ગયા એક એવી જગ્યાએ એરપોર્ટ પર કે જ્યાં અન્ય બીજા કોઈ પેસેન્જર્સ ના હોય.
બિલકુલ
ત્યાં હેડ કાઉન્ટ કરવામાં આવ્યો. હેડ કાઉન્ટ કર્યા બાદ એ લોકો ફરીથી સિક્યુરિટી ચેક કર્યું અને ત્યારબાદ પચીસ પચીસ પેસેન્જર્સને એ લોકો એવી રિમોટ જગ્યાએ લઈ ગયા એરપોર્ટ પર કે જ્યાં પ્લેનને પણ લઈ જવામાં આવ્યું હતું. ચારે તરફ સીઆઈએસએફની સિક્યુરિટી હતી, એનએસજી કમાન્ડોઝ હતા, ફ્રિસ્કિંગ ચાલી રહ્યું હતું, ડોગ સ્કોડ હતી, બોમ્બ સ્કોડ હતી, અત્યાધુનિક ઉપકરણો હતા અને ત્યારબાદ લગેજ, બધાનું લગેજ એક ગ્રાઉન્ડમાં ઇન્ડિવિજ્યુઅલ મૂકવામાં આવ્યું હતું. પચીસ જણને કહેવામાં આવ્યું કે તમારું લગેજ આઈડેન્ટિફાય કરો અને એ લગેજ બાદમાં એક બેગેજ વાનમાં એ લોકો મૂક્યું અને ત્યાર પછી અમને પાછા એરપોર્ટ પર લઈ ગયા.
હમ
બીજા પચીસ ને પાછા એ જ જગ્યાએ દસ કિલોમીટર દૂર લઈ ગયા. ત્યાંથી એ રીતે પચીસ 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 ના બેચમાં લાવી બાદમાં રાત્રે ત્રણ વાગે હોટેલમાં પણ પચીસ પચીસ ના લોટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા.
બિલકુલ.
અમે સીઆઈએસએફ ને પૂછ્યું, સીઆઈએસએફ ના જયારે કમાન્ડન્ટ આવ્યા ત્યારે મેં પૂછ્યું તો એમણે બહુ જ સ્પેસિફિક એવું કહ્યું હતું કે આ અમારી પાસે સ્પેસિફિક ઇનપુટ હતું અને એ પ્લેનમાંથી એમને મળ્યું હતું અને તેથી આટલી તકલીફ ઉઠાવવી પડી હતી. સીઆઈએસએફે ખૂબ સુંદર કામગીરી બજાવી છે, પરંતુ એઆઈ નો જે સ્ટાફ છે એ સાવ હોરિબલ હતો.
હમ બિલકુલ. અજયભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર.